કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે સાથે સાથે અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કેમ સરકાર આટલું બધું ડરે છે ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બહારથી શિક્ષકોની ભરતી થાય છે એવા અનેક સમસ્યાઓ પ્રશ્નો છે ડબલ એની જમીનોના આજે દિવસે બહાર આવે છે એવી રીતના એસટી ના જાતિના પ્રમાણપત્ર ની બાબત હોય સિંચાઈ ની બાબત હોય કે દિવસે ને દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારો ની બાબત હોય અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી પ્રશ્નો પૂછવાના હતા છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે વિપક્ષની સાથે અન્યાય નથી પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે માત્ર ને માત્ર આજનું જે સત્ર છે ચોમાસુ સત્ર માત્ર કોરમ પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું જે આરક્ષણ છે એ આરક્ષણમાં એમણે ચુકાદામાં કીધું કે ક્રિમિનલ પદ્ધતિથી રાજ્યની સરકારો આનું વર્ગીકરણ કરીને એની જે પણ પેટા જ્ઞાતિઓ છે એ રાજ્ય સરકાર નક્કી કરીને એનો અધિકાર જે એમને આપવામાં આવ્યો છે ત્યારે બંધારણનો આર્ટિકલ ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસનું નો આમાં ઉલ્લંઘન થાય છે એ આર્ટિકલ મુજબ જે આરક્ષણ છે એમાં વધારો કે ઘટાડો કરવાનો હોય એનો અધિકાર માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ અને સંસદને છે છતાં રાજ્ય સરકારને અધિકાર આપવામાં આવ્યો છે એવો ચુકાદો એમણે આપ્યો છે ત્યારે રાજ્ય સરકારો ચોક્કસ જ્ઞાતિઓ પેટા જ્ઞાતિઓને પોતાની તરફ ખેંચવા માટે અમુક વેમનસ્ય ઉભો કરશે અને અંદર અંદર વર્ગ વિગ્રહ થશે ત્યારે આ ભારત બંધના એલાનને લઈને અમે પણ બધાએ સામાજિક અને રાજકીય આગેવાનોએ સંગઠનો એક બેઠક યોજી બેઠકની ચર્ચા બાદ અમે પણ આ ભારત બંધના એલાનનું સમર્થન કર્યું અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારોમાં અમે

देश की उच्च न्याय प्रणाली का सुप्रीम कोर्ट के चीफ जस्टिस चंद्र सूट और उनकी सात जजों की बेच ने एक अगस्त 2024 को जो क्रिमिलेयर पद्धति से राज्य सरकार को प्रावधान दिया है कि राज्य सरकार चाहे तो वो, वो तो जिससे कर थ्री फोर वन आर्टिकल थ्री फोर टू का उल्लंघन होता है और ये जो जजमेंट है वो गैर संविधानिक जजमेंट है पूरा एस और एस समाज पूरे भारत में बंद का ऐलान दिया हुआ है गुजरात में भी हमारे सामाजिक राजकीय तमाम समुदाय के लोग हम हमारी एक बैठक हुई उस चर्चा के बाद हमने भी गुजरात में बंद का ऐलान दिया है वो बंद का एलायस के लेके आज अंबाजी से उमर तक पूरे तहसील और डिस्ट्रिक्ट के तमाम टाउन आज बंद है एस आदिवासी समुदाय हो ऐसी समुदाय और तमाम समुदाय के लोगों ने आज जो हमको सहकार दिया है हमारी एकता बताइए सबको हम आपके जरिए धन्यवाद देते हैं और आने वाले दिनों में जब भी संविधान की बात होगी आरक्षण की बात होगी ऐसे ही हम एक, एकता दिखाते रहेंगे